દારૂના અડ્ડા પર જનતા રેડ બાદ સુરત શહેરની અડાજણ પોલીસ ફરી વિવાદમાં આવી, જેમાં અડાજણ વિસ્તારના સૌરભ પોલીસ ચોકીનો એક કર્મચારી દ્વારા મહિલા સાથે ગેરવર્તણૂક કરતો વિડીયો સોશિયલ media માં viral થયો છે, જેમાં ફરિયાદ કરવા ગયેલી મહિલાઓ સાથે જ પોલીસ દ્વારા ગેરવર્તન કરવામાં આવ્યું હોવાનું વિડીયોમાં જોવા મળી રહ્યું છે. સૌરભ પોલીસ ચોકીના પોલીસ કર્મચારીઓ દ્વારા જ મહિલાઓનું સન્માન જાળવવામાં આવ્યું ન હતું. પોલીસ કર્મચારીથી મહિલાની મર્યાદા ન જળવાતા મહિલા દ્વારા પોલીસના ગેરવર્તનનો વિડીયો ઉતારતા, મારી પરમિશન વગર વિડીયો ઉતારતા ફરિયાદ દાખલ કરવાની પોલીસ દ્વારા ધમકી આપવામાં આવી હતી. શહેર પોલીસ સામાન્ય નાગરિકો સાથે જ આરોપી જેવો વ્યવહાર કરી રહી હોવાનું વિડીયોમાં જોવા મળી આવ્યું છે. તો જોઈ શું અડાજણ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મચારીને મહિલાઓ સાથે વાતચીત કરવાનું ભાન નથી તેવા અનેક સવાલ ઉઠવા પામ્યા છે. પોલીસ કર્મચારી દ્વારા મહિલાને વિડીયો ઉતારતા હોવાને લઈને તેના વિરુદ્ધ IT act વિરુદ્ધ ફરિયાદ કરશે હોવાની પણ ધમકી આપવામાં આવી હતી. તો શું આ viral વિડીયોને આધારે શહેર પોલીસ કમિશનર શું જવાબદાર પોલીસ કર્મચારીઓ સામે કાર્યવાહી કરશે કે નહીં તે તો હવે જોવું રહ્યું.
સોશિયલ મીડિયા ઉપર એક વિડીયો viral થયેલો છે, જે અડાજણ પોલીસ સ્ટેશનની સૌરભ ચોકી વિસ્તારનો છે અને જેમાં એક પોલીસ કર્મચારી અને મહિલા વચ્ચે ઉગ્ર બોલાચાલી બાબતની વિગત જણાય છે. તો આ બાબતે અડાજણ પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીને ઇન્કવાયરી સોંપવામાં આવેલી છે અને ઇન્કવાયરીના અંતે જે પણ આમાં જણાશે એ મુજબ પોલીસ કર્મચારી એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.
viral વિડીયો જે પ્રમાણે કરવામાં આવ્યો છે એ પણ આક્ષેપ કરવામાં આવી રહ્યા છે કે મહિલાનું માન સન્માન નથી જળવાઈ રહ્યું. એ વાતમાં કેટલું?
અત્યારે જે વિગત જોતા જણાય છે એમાં એમને કંઈ અરજી અનુસંધાને ભેગા થયા હતા અને ત્યારબાદ શા બાબતે આમાં બોલાચાલી થઈ છે એ બાબતે તપાસ થયા પછી એમાં જો પોલીસ કર્મચારીની આમાં જણાશે કે ભાઈ એમની બેદરકારી કે એમનો કંઈ વાંક છે, તો એમના વિરુદ્ધ ચોક્કસપણે કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, વિડીયોમાં પોલીસ કર્મચારી એવું બોલે છે કે વિડીયો ઉતારે છે મહિલા, IT act વિરુદ્ધ ફરિયાદ કરશે. શું કીધું?
એ બાબતેની ઇન્કવાયરી કરીને કાર્યવાહી કરવામાં આવશે. એમાં એમણે જે શબ્દો ઉચ્ચાર્યા છે એ બાબતમાં કે શું વિગત એમણે નિવેદન આપેલું છે.
Naresh Simran, CN24 news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.